સુરતમાં કતારગામ નવી જીઆઈડીસી ખાતે એલપીજી ગેસ બોટલના ગેરકાયદેસર રિફિલિંગ દરમિયાન ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા આગ લાગી હતી, જેમાં એક તરુણ સહિત ચાર યુવકો દાઝી ગયા હતા, જેથી તમામને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે આજે વધુ એક યુવાનનું મોત થયું છે.
મળતી માહિતી પ્રમાણે અમરોલી ધરતીનગર વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય મુન્ના વિનોદ પટેલ કતારગામ વિસ્તારમાં નવી જીઆઈડીસીમાં ગેસ રિપેરિંગની દુકાન ચલાવે છે. ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામ પણ કરતો હતો. મુન્ના અને તેના સાડુભાઈનો દીકરો ઓમપ્રકાશ સુધીર પંદર વર્ષથી દુકાનમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન છોટુ દામોદર મહંતો અને વીરુ બેરુન સિંઘ જાટવ ગેસની બોટલમાં રિફિલિંગ કરાવવા માટે આવ્યા હતા. ગેસની બોટલમાં રિફિલિંગ થઈ ગયા બાદ ટેસ્ટિંગ માટેની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ બ્લાસ્ટ સાથે આગ લાગી હતી, જેમાં ચારેને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે સ્થાનિક વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગના પગલે અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો અને લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સમાં ચારેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન પંદર વર્ષીય ઓમ પ્રકાશનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ સોમવારે સવારે ત્રેવીસ વર્ષીય છોટુનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેથી આ ઘટનામાં મરણાંક બે થયા છે. Bureau report, S twenty four news, Surat.